નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો 24 કેરેટ સોનું, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6692 રૂપિયા, 10 ગ્રામ સોનું 66,920માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,69,200 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6134 રૂપિયા, 10 ગ્રામ સોનું 61,340માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,13,400 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, આગળ વાત કરીએ તેની પહેલાં જો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જી હા મિત્રો, આગળ વાત કરીએ તો ચાંદીના બજાર ભાવ આજે માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 764માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,640 રૂપિયા અને 1 કિલો ચાંદી 76,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ, તેની પહેલાં તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવો.